રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના જે છે તે હજુ તાજી જ છે અને ત્યાં અમદાવાદમાં ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના મણિનગરના જૂના ઢોર બજાર પાસે ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. વહેલી સવારે મણિનગરના જૂના ઢોર બજાર નજીક આવેલ કાપડના ગોડાઉનમાં આગ લાગી હતી. ભીષણ આગ લાગી ગઈ હતી, જેણે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના ગોડાઉનમાં આગ જે છે તે પ્રસરી ગઈ હતી, જેના પગલે દોડધામ મચી ગઈ હતી. આગના બનાવની જાણ થતા 15 જેટલી ફાયર વિભાગની ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ જે છે તે ધારણ કરી લીધું હતું. આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. શહેરના દાણીલીમડા વિસ્તારમાં જૂના ઢોર બજાર પાસે પટેલ મેદાનમાં આવેલા કાપડના ગોડાઉનમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. આજે વહેલી સવારે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 12થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ જે છે તે ઘટના સ્થળે તાત્કાલિક આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડના અધિકારીઓ અને જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. પતરાના શેડના બનેલા ગોડાઉનમાં આગ પ્રસરી ગઈ છે. આસપાસના ગોડાઉનમાં આગ પહોંચી હોવાની માહિતી સામે આવી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગને બુઝાવવાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. રાજકોટ આગકાંડ ને હજુ થોડા ઘણા દિવસો જ થયા છે, હજુ તાજી જ છે આ ઘટના અને અમદાવાદમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. મિહિરજી, અમદાવાદમાં ભીષણ આગની ઘટના આજે વહેલી સવારે 12 જેટલી ફાયર વિભાગનો કાફલો જે છે, ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગનો જે બનાવ બન્યો છે, કયા કારણોસર અહીં આગ લાગી છે?
ચોક્કસથી બહાર જણાવી આપું કે છેલ્લા ઘણા સમયથી ઘણી બધી જગ્યાએ વાત કરીએ તો આગના બનાવ બન્યો છે, ત્યારે આજે હાલમાં અત્યારે આપણે દાણીલીમડા વિસ્તાર, અમદાવાદનો જે દાણીલીમડા વિસ્તાર છે ત્યાં જૂના ઢોર બજાર પાસે એક મેદાન આવેલું છે, પટેલ મેદાન, ત્યાં કાપડનું જે ગોડાઉન છે તે અત્યારે ભીષણ આગ લાગી છે. આપણે વાત કરીએ કે ફાયર બ્રિગેડની જે ટીમને તરત જ જાણ કરવામાં આવી હતી અને 12થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી હતી. સાથે સાથે વાત કરીએ તો અહીંયા ખૂબ જ વધારે પ્રમાણમાં કાપડ હતું, તેના કારણે આ આગ છે તેને રૌદ્ર સ્વરૂપ લીધું હતું. શરૂઆતમાં જે ધીરે નાની આપણે વાત કરીએ કે નાની અમથી એક ચિંગારી છે તેના કારણે આટલી મોટી ભીષણ આગનું જે આખો જે બનાવ બન્યો હતો.
વાત કરીએ ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે, જવાનો છે, તેના દ્વારા પાણીનો માર ચલાવવામાં આવ્યો હતો અને તેના કારણે કાબુમાં અત્યારે વાત કરીએ અત્યારે પહેલા કરતા ઘણી કાબુમાં અત્યારે આજે આગ છે તે પહેલા કરતા અત્યારે ઘણી કાબુમાં જોવા મળે છે. પતરાનો જે શેડ છે આ ગોડાઉનમાં બનાવવામાં આવ્યો હતો અને તેના કારણે આગ વધારે પ્રસરી હોય એવું અહીંયા કહેવામાં આવી રહ્યું છે. આજુબાજુના જે ગોડાઉન છે ત્યાં પણ આગ પહોંચી હોવાની માહિતી મળી રહી છે. સાથે સાથે વાત કરીએ કે ફાયર બ્રિગેડ દ્વારા અત્યારે હાલમાં આગ બુઝાવવાની તમામ જે કામગીરીઓ છે અત્યારે હાલમાં શરૂ છે. વાત કરીએ પોલીસ અને ટ્રાફિક પોલીસને પણ જાણ કરવામાં આવી દીધી હતી અને અત્યારે હાલમાં જે માહિતી મળી રહી છે, અત્યારે હાલમાં આપણે ઘટના સ્થળે જ ઉભા છીએ. દાણીલીમડા જૂના ઢોર બજારમાં જે આ આગનો બનાવ બન્યો છે, આ આગનો બનાવ બનતા અત્યારે હાલમાં કોઈ પણ જાતની જાનહાની અહીંયા આપણને જોવા નથી મળી રહી, પરંતુ હા, માલહાનિની વાત કરીએ ઘણો બધો માલ અહીંયા હતો, ઘણા બધા પ્રમાણમાં કાપડ અહીંયા હતી. અત્યારે હાલમાં આગના વાત કરીએ આગના ચપેટમાં આવી ચૂકી છે. થોડાક દિવસો પહેલા જ આગનો જે મુખ્ય આપણે વાત કરીએ કે ગેમ ઝોન રાજકોટમાં આગનો જે મામલો બન્યો હતો ત્યારથી લઈને અત્યાર સુધી અમદાવાદમાં પણ 2 થી 3 જગ્યાએ આગના બનાવ બન્યા છે. ગરમી એટલા પ્રમાણમાં જોવા મળે છે કે આગના બનાવ બની રહ્યા છે દિવસે ને દિવસે. ત્યારે અત્યારે હાલમાં કોઈ પણ જાતનું એવી કોઈ સેફટી જોવા નથી મળી રહી લોકોને. એટલું મોટું જયારે વાત કરીએ એટલી મોટી ઘટના બની ચૂકી છે હાલમાં રાજકોટમાં. રાજકોટમાં છોકરાઓ એટલા બધા બાળકો હોમાયા હતા, છતાં પણ અત્યારે હાલમાં કોઈ પણ જાતની સેફટી નથી જોવા મળતી. અત્યારે વાત કરીએ કે અમદાવાદમાં હમણાં વચમાં પણ 7 સ્કૂલોના જે શેડના વિભાગ હતા તેને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં ગોડાઉનમાં પણ જે શેડનો વિભાગ છે તે જોવા મળે છે અને શેડના કારણે જ આગ વધારે પ્રસરી હોય તેવું પણ લાગે છે. આની અગાઉ વાત કરીએ તો લાલ દરવાજા વિસ્તારમાં પણ એક ભોંયરું હતું તે ભડકે બળ્યું હતું. 21 દિવસ પહેલાની જ આ વાત છે. એટલે વાત કરીએ તો આગના બનાવો બને છે, પરંતુ તેમાંથી કોઈ પણ જાતની લોકો શીખ નથી મેળવતા. ટ્યુટોરિયલ માર્કેટમાં આવેલું જે ભોંયરું છે લાલ દરવાજા વિસ્તારનું, ત્યાં ઘટના બની હતી અને ભોંયરામાં રહેલા જે આર્ટિફિશિયલ ફૂલો હતા તેમાં જે આગ લાગતા આખા માર્કેટમાં ધુમાડો ફેલાઈ ગયો હતો. એટલે ત્યારે પણ ફાયર બ્રિગેડની 15 ટીમે પાણીનો માર ચલાવ્યો હતો અને આગને કાબુમાં લીધી હતી. અને આજે પણ અહીંયા 12 જેટલી ગાડીઓ આવી છે અને સમગ્ર જે આ ઘટના છે અત્યારે જે ઘટના બની છે, આગનો જે ઘટના બની છે તેને કાબુમાં લેવાની અત્યારે કોશિશ ચાલી રહી છે, પણ સંપૂર્ણપણે કાબુમાં નથી આવી, પરંતુ એવું લાગી રહ્યું છે કે ટૂંક સમયમાં કાબુમાં આવી જશે. આજુબાજુના જે ગોડાઉન છે તેમાં પણ આગ પ્રસરી રહી છે. એટલે અત્યારે વાત કરીએ સેફ્ટીનું, જે મેં પહેલા પણ વાત કરી કે સેફ્ટી અત્યારે લોકો દિન પ્રતિદિન જોતા રહે છે કે અત્યારે આગના બનાવ ખૂબ બને છે, ત્યારે સેફ્ટી નથી જોવા મળતી રહી અને લોકોનું વાત કરીએ ગંભીર લોકો નથી રહ્યા, ગંભીર મુદ્દે આ મુદ્દે કોઈ પણ જાતનું ગંભીર કોઈ વિચારી નથી રહ્યા. વાત કરીએ માત્ર ને માત્ર સરળતાથી આ મુદ્દાને લઈ રહ્યા છે, કોઈ પણ જાતના ગંભીરતાના મુદ્દાને લઈ નથી રહ્યા. અને હાલમાં જે આ દિવસે ને દિવસે અલગ અલગ જગ્યાએ આગના બનાવ બની રહ્યા છે, ત્યારે આ વિચારવા જેવી બાબત છે કે લોકો કેમ આ મુદ્દાને ગંભીરતાથી નથી લઈ રહ્યા. જયારે કોઈ પણ જાતનું માલહાનિ તો એક ટાઈમ આપણે પૈસાથી પણ ચૂકવી લઈએ, માલહાનિ જે થઈ છે, પરંતુ કોઈ પણ જાતની આડી અવળી જાનહાનિ થઈ, લોકો 10,000 15,000ના પગારે નોકરી કરવા આવતા હોય છે ગોડાઉનમાં, સવારથી સાંજ સુધી ત્યાં જ રોકા હોય છે, તે લોકોને નુકસાન કેટલું છે, તે લોકોને કોઈ પણ જાતની એવી તકલીફ પડે ત્યારે તેમની જે ઘર ચલાવવા વાળા જે મુખ્ય માણસ હોય છે તેને આ તકલીફ પડતી હોય છે, ત્યારે આપણને ખ્યાલ આવતો હોય છે કે કેટલું તેમની પર દુઃખનું આપ પડે છે. હાલમાં આપણે વાત કરીએ દાણીલીમડામાં જે આગ લાગી છે, કાપડના જે ગોડાઉનમાં આગ લાગી છે, ત્યારે વાત કરીએ તો સંપૂર્ણપણે અત્યારે 12 ગાડીઓ ફાયર બ્રિગેડની અત્યારે છે, જવાનો પણ છે, ટ્રાફિકના ટ્રાફિક પોલીસ પણ જોવા મળે છે, પોલીસ પણ અહીંયા આવી ચૂકી હતી સમયસર. અત્યારે સંપૂર્ણ જે લોકો છે એમને પણ એથી દૂર ઉભા રાખવાની કોશિશ કરી, જેના કારણે ધુમાડાથી પણ કોઈ પણ જાતની તેમને અસર ના પડશે.
જી બિલકુલથી મિહિર. જી બિલકુલથી મિહિર, ખૂબ જ ભયાનક દ્રશ્યો હાલ તો સામે આવી રહ્યા છે. આ આગ જે છે ખૂબ જ ભયાનક લાગી છે, જોત જોતામાં ખૂબ જ વિકરાળ સ્વરૂપ આણે ધારણ કરી લીધું છે. ત્યારે આગના બનાવમાં અંદાજે કેટલું નુકસાન થયું છે? આ કાપડના ગોડાઉનને લઈને આગ લાગી છે, કેટલું નુકસાન થયું છે અંદાજે?
ચોક્કસથી બહાર અત્યારે હાલમાં એવું કહેવામાં આવે છે કે અંદર જે કાપડ હતું, મોટા પાયે કાપડ અંદર સળગી ગયું છે. એક તો ચોક્કસ અત્યારે આંકડો નથી આવી રહ્યો, પરંતુ અવશ્ય 100% માહિતી ટૂંક જ સમયમાં આવી જશે. અંદરથી જેમનું આ ગોડાઉન છે તેમની પાસેથી માહિતી આવી છે, પરંતુ હા, એવું જરૂર છે આપણે કહી શકીએ કે વધારે પ્રમાણમાં નુકસાન થયું છે, કારણ કે આખું કાપડનું જ ગોડાઉન હતું અને અંદર કાપડ હતું, મોટા પ્રમાણમાં કાપડ બળી ગયું છે અને તેના કારણે જ જે આગ છે તેને ભીષણ સ્વરૂપ લીધું હતું. કારણ કે કાપડ જે અલગ અલગ પ્રકારના હોય છે, અલગ અલગ વેરાયટીઓના હોય છે, કાપડને આગ પકડતા વાર નથી લાગતી. તેના કારણે જ અત્યારે આપણે એવું કહી શકીએ ને એવું જોઈ પણ શકીએ સાચી વાત કે પછી અત્યારે હાલમાં જે આગ જે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું છે, જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને આજુબાજુના ગોડાઉનમાં જો આગ પ્રસરી જતી હોય તો તમે વિચારી શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં આગ બની હશે, આગ લાગી હશે. કેટલા મોટા ગોડાઉનમાં આગ જે લાગી છે, આજુબાજુના પણ ગોડાઉનમાં પ્રસરી ગઈ છે. ઉપરના માળે જે શેડ હતો તો શેડના ભાગથી આ વધારે પ્રસરી ગઈ છે. એટલે કાપડનું જે ગોડાઉન છે, કાપડ અંદર ઘણા બધા વાત કરીએ તો ઘણા બધા ટન ઓલામાં આપણે ગણી શકીએ અત્યારે એટલું કાપડ હાલમાં અહીંયા હતું અને તેના કારણે આગ વધારે ને વધારે પ્રસરી છે.
જી બિલકુલથી મિહિર.
જી
જી, જ્યારે આ આગ લાગી હતી, આગનો બનાવ બન્યો હતો, ત્યારે આ ગોડાઉનમાં કેટલા શ્રમિકો હાજર હતા? મિહિર, આપને મારો અવાજ આવી રહ્યો છે? મિહિર?
જે ચોક્કસથી જણાવી આપું. બહાર વાત કરીએ જે આપણે અત્યારે હાલમાં અંદર એવું કહેવામાં મળતી માહિતી મુજબ એવું કહેવામાં આવ્યું છે કે અંદર 70 થી 80 જે વાત કરીએ કામદારો હતા. અત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી છે, આપણે બહારના જે લોકો છે તેમની પાસેથી આપણે પૂછ્યું છે, જે કામદારો હતા, જે કામદારો આપણને મળ્યા છે તેમની પાસેથી આપણને અત્યારે હાલમાં 70 થી 80 હતા, તેનાથી પણ વધારે હોઈ શકે, પરંતુ અત્યારે આપણને આ માહિતી મળી છે કે 70 થી 80 કામદારો અહીંયા હાલમાં હતા ગોડાઉનમાં અને તે પોતાનું કામ કરી રહ્યા હતા, પરંતુ હાલમાં કોઈ પણ જાતની જાનહાની જોવા નથી મળી રહી. બહાર આગળ કઈ રીતે સંપૂર્ણપણે આ ઘટનાને લેવામાં આવશે, જોવામાં આવશે, આગ લાગી કઈ રીતે આગ લાગી, તેના પર કોઈ પણ જાતનું શરૂઆતથી જ કોઈ કાબુ મેળવવામાં આવ્યો કે નહીં, અને આગ લાગી ત્યારે કોઈનું ધ્યાન પડ્યું હતું કે નહીં, અને કેટલા સમયમાં આગ લાગી અને એમનું ધ્યાન પડ્યું, ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. ફાયર બ્રિગેડ જલ્દીથી જલ્દી ત્યાં પહોંચી આવી અને લોકોને વધારેમાં વધારે જલ્દી બહાર કાઢવામાં આવે અને સાથે ને સાથે જે આગનો બનાવ બન્યો છે તેના પર પોતાનો કાબુ મેળવવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે ફાયર બ્રિગેડ દ્વારા. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. શહેરના દાણીલીમડા વિસ્તારમાં જૂના ઢોર બજાર પાસે પટેલ મેદાનમાં આવેલા કાપડના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના હજુ તાજી જ છે, ત્યાં અમદાવાદમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. અમદાવાદના મણિનગરના જૂના ઢોર બજાર પાસે ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. મણિનગરના જૂના ઢોર બજાર નજીક આવેલ કાપડના ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી, જેને લઈને અફરાતફરી મચી ગઈ હતી.